અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે જય હિન્દ ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં વિશાળ સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદના સહયોગથી અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતેના જય હિન્દ ગ્રુપ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી ધંધુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે રક્તદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય હિન્દ ગ્રુપના સભ્યો ઉપરાંત ધંધુકા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું, જેમાં બસોથી વધારે રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પમાં ડોક્ટર દિલીપસિંહ બારડ, ધામેલિયા પુરોહિત, જયદેવ પંડ્યા, જયેન્દ્ર પટેલ સહિત ડોક્ટરોએ ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
જય હિન્દ ગ્રુપ ધંધુકા દ્વારા રાષ્ટ્ર સેવાને સમર્પિત આ ગ્રુપ છે અને દર વર્ષે દેશ સેવા છે, પર્યાવરણને લગતા છે, શૈક્ષણિકને લગતા છે, એ કાર્યો આ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. દર વર્ષે બે તિરંગા માર્ચ સાથેની રેલી કાઢવામાં આવે છે, બંને આપણા રાષ્ટ્રીય તહેવારો ઉપર. અને વર્ષની અંદર એક સમાજને ઉપયોગી, સમાજને સેવાને લગતા કાર્યોનો, તો એ સંદર્ભે આજે ધંધુકા એપીએમસી માર્કેટિંગ યાર્ડ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન જય હિન્દ ગ્રુપ ધંધુકા દ્વારા અને અમદાવાદ રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ જિલ્લા શાખાના સહકારથી આજે આયોજન કરવામાં આવેલ છે. ઘણી બહોળી સંખ્યામાં આજે ધંધુકાની જનતા દ્વારા રક્તદાન કરવામાં આવ્યું છે અને આ સેવા યજ્ઞમાં સૌએ સહકાર આપેલો છે. દરેકનો એ સમયે અમે જય હિન્દ ગ્રુપ દ્વારા આભાર પણ વ્યક્ત કરીએ છીએ.